હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો આજે આપણે હેર વોશ કરી નાખ્યા છે અને આજે અમારા જે હેલ્પર છે ને એ નથી આવવાના, એટલે કામ તે આપણે પોણું થઈ ગયું છે, કચરા પોતું થઈ ગયું છે, વાસણ મમ્મી ઉટકી નાખ્યા છે અને કપડાં જો આપણા મશીનમાં ધોવાય છે, એટલે ઓલમોસ્ટ ઘણું બધું કામ પતી ગયું છે. અને જો નીરવ ઉઠી ગયો છે એટલે આપણે જો ચા એક બાજુ મૂકી દીધી છે અને એક બાજુ છે ને બટેકા પૌવા ગરમ કરવા મૂક્યા છે. જો કે બટેકા પૌવા એટલા બધા નથી, થોડાક એવા જ છે. અને આજે આપણે છે ને કાલે બનાના લીધા હતા ને મમ્મીએ, તો એ ખાવાના છે સવારના બ્રેકફાસ્ટ. નીરવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ. ચલો બટેકા પૌવા ખાવા માટે બધા ટમ.
એમ કરીને નીરવ ઢોળશે જે હમણાં મેં પોતું માર્યું, ઢોળતો નહીં કઈ.
નહીં રોડો બસ.
કઈ વાંધો નહીં. અને હમણાં કેમ આટલો બધો ખુશ દેખાશો?
એમાં એવું છે કે આવતીકાલે અમારે જવાનું છે બેચલર ટ્રીપમાં, એમાં લેડીઝ અલાઉડ નથી અને ક્યાં જવાનું એ આવતા બ્લોગમાં જ ખબર પડશે.
એટલે ખુશ દેખાશો, મારથી પીછો છોડાઈ લીધો એટલે.
છોકરીઓ not allowed.
હજી કમ, હજી એક દિવસ આખો આખો પ્લાન છે ને તારો ફ્લોપ કરી નાખીશું.
એમાં એવું છે, અમે બધા છોકરા છોકરા દોસ્તા દોસ્તા જઈએ છે, પણ એની બધી વાઈફો છે ને, ધારો કે મારી વાઈફ, મારા ફ્રેન્ડની વાઈફ, એ બધા જોર કરે અહીંયા આવા, પણ અનફોર્ચ્યુનેટલી કોઈ એલાઉડ નથી.
હમ
સોરી.
મને કાલ તારા વગર નહીં ગમે.
મને બિલકુલ નહીં ખબર, પણ હું કરો, મારે પરાણે જવું પડે છે.
પણ તો મને હારે લઈ જા, તારા હાથમાં તો છે જ તે મને લઈ જવાનું, કાં તો તું કેન્સલ કરી દે.
હું ચલાવી લઈ બસ, તારા આવશે તમ તારે ગમે એમ કરીને, આમ હું કે દિલ ઉપર પથ્થર રાખીને ચલાવી લે.
માણસ જોવો તો ખરા, ધમકી કેવી મને આપે છે. નીરવ મને એવું કહે છે કે પૌવા કે અહીંયા બધે તારા ઢોળી નાખું. નીરવ, તો પછી કાલ જે તું ગાડીમાં જવાનું હોય ને એમાં સૌથી પહેલી સીટ ઉપર જઈને હું બેસી જાય સવારમાં વહેલી ઉઠીને.
હા, મેં તો જાડુને કીધું છે કે બેચલર ટ્રીપમાં તું ચાલ ને ચાલ, પણ કે મારે નથી આવું નીરવ, આમ ને તે. મેં તો કાંઈ વાંધો નહીં, હું જી આવું, બીજું હું.
નીરવે એક કોઈ વાર નથી કીધું એવું, સાચે ખોટે નથી કીધું પાયલ તારે આવું છે, તારે નથી આવું, કાંઈ નહીં. અને જો કે મેં એવું નથી કીધું કે મારે આવું જ છે એમ.
<laughs> બેચલર ટ્રીપમાં તમારે ન હોય, એમાં ખાલી લઠ્ઠા લઠ્ઠા હોય.
તો મેં ક્યાં કીધું મારે આવું છે? હું તો ખાલી મજાક કરું છું. અને જો આપણી મજાક સાચી પડી જાય ને કદાચ હું આવવા મળે તો.
ઓ તો તો સરદર્દ હારે આવે તો મજા ન આવે.
એટલે તો દર વખતે કેમ મારી યાર ફરવા આવીશ? તો હવે તાર ફ્રેન્ડ હારે તું ફરવા જજે, ઓકે?
નહીં નહીં, એવું નથી. એમ એવું છે, આ વખતે બોયઝ નો પ્લાન છે તો બોયઝ ફરવા જાય, પણ લેડીઝ તો બહુ જોર.
આ વખતે બોયઝ નો પ્લાન છે ને અમે પ્લાન કર્યો છે એવું કહેવાનું નીરવ તારે.
એટલે અમે બોયઝ નો પ્લાન કર્યો છે, હવે લેડીઝ not allowed.
કાંઈ નહીં, વાંધો નહીં, ફરી આવો, એન્જોય કરી આવો.
એ તો એમ જ કેવું પડે, નો લઈ જાય ને એટલે.
અને મારા બસો કોલ દિવસમાં આવશે એ બધા રિસીવ થવા જોઈએ, વિડીયો કોલ આવે એ બધા રિસીવ થવા જોઈએ, ઓકે?
હું અહીંયા ફરવા થોડા જાઉં છું, તારે વાતો કરવા જાઉં છું.
બસ વાંધો નહીં, મને ખબર જ હતી કે નીરવ કઈ ફરવા નથી જતો, પણ હમણાં કે દુનિયા અમે ફોનમાં વાતો નથી કરી ને એટલે નીરવ ત્યાં જાય છે.
કાલથી જોજે એટલા ફોન આવશે ને, ગાડી અગર થશે ને ક્યાં પહોંચ્યો આ ને ત્યાં, હું ગાડી આમ કરી પેલા વાતો કરી લઈશ. હા બોલ પાયલ,
રેવા દેજે હો, હું એટલા બધા ફોન નથી કરતી.
કાલથી તું મને હેરાન કરીશ ને, મને ખબર છે.
તું મને હેરાન કરીશ, હું નહીં. નીરવ, કાલ રાતે તે એક વાત કીધી હતી ને,
શું
મારે કપડા મેચિંગ કરવા છે, ઓહો.
એટલે જ મેં કપડા મેચિંગ કર્યા તારા.
મેં આવા ખરાબ સુર હારે નહોતું ગાયું?
તે ઓલું હોત
મારે દલડા મેચિંગ કરવા છે, મારે કપડા મેચિંગ કરવા છે. ટાણા ટાણા ઢન ટાણા ટાણા.
અઢન પૂરું કરી દે બસ.
ડન. ઓકે.
તો અત્યારે આપણે જો નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે અને સવારથી તમને વાત કરે છે કે આવતીકાલથી અમારી બેચલર ટ્રીપ ચાલુ થાય છે અમારી બોયઝ બોયઝની, જેમાં ગર્લ્સ એલાઉડ નથી, એટલે થોડી ઘણી શાંતિ છે. અને બીજી વાત કે એનું પેકિંગ બેકિંગ કરવાનું છે, તો એમાં બહુ કંઈ પેકિંગ કરવાનું હોય નહીં, કારણ કે છોકરાઓને કંઈ લઈ જવાનું એટલું બધું હોય નહીં, નાની એવી ટ્રીપ છે. તો રાતે પેકિંગ કરશું. તો હાલો હવે કામકાજ લાગી જઈએ.
તો આજે ખાલી જમવામાં છે ને વઘારેલા ભાત જ બનાવ્યા છે. તો હાલો બધા જમવા. વઘારેલા ભાત છે, પાપડ છે, અથાણું છે, છાશ છે અને હું, મમ્મી ને પપ્પા ત્રણ બેઠા છીએ. નીરવની જગ્યા ખાલી છે કારણ કે નીરવ ગયો છે બહાર, એટલે આવીને જમી લે. હે ને મમ્મી?
હા,
એને ફોન કર્યો હતો કે મારે મોડું થાય, એટલે હું બેહી ગયા, એટલે હવે એકલો આવીને જમી લે.
આટલે બેહી ગયા જમવા. હા.
તો હાલો બધા વઘારેલા ભાત ખાવા. તો આજે રાતે છે ને અમારા ઘરે મહેમાન આવવાના છે, એટલે આજે રાતે અમારે મેન્યુમાં જે બનાવવાની છે ને વસ્તુ એ છે દાલ બાટી. તો અત્યારે જો દાળ બનાવવાની અમે શરૂઆત કરી દીધી છે. વાગ્યા છે પાંચ અને બધી દાળ છે ને ભેગી કરી નાખી છે. તુવેરની દાળ છે, ચણાની દાળ છે, મગની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે, પછી મૈસૂરની ને ઘણી બધી દાળ છે ને આપણે લઈ લીધી છે અને પલાળી દીધી છે. તો હવે આપણે પેલા એને બાફી નાખીને પછી વઘારવાની બધી વસ્તુ સુધારી નાખી. તો આજે આપણે રસોઈ વહેલી માંડી દીધી છે, પણ રસોઈમાં કઈ એટલું બધું કરવાનું નથી, ખાલી દાળ જ બનાવવાની છે. અને ગમે ત્યારે અમારે મહેમાન હોય ને ત્યારે વધારે માણસો હોય, લાઈક વીસ કે ત્રીસ માણસોની રસોઈ કરવાની હોય ને આજે ખાલી નવ માણસોની જ રસોઈ કરવાની છે. અને બનાવવાનું કઈ એટલું બધું નથી, એટલે છે ને આમ હાવ રિલેક્સ છે કે ભાઈ ધીમે ધીમે કરીને તોય થઈ જાય. પણ તોય વહેલું માંડી દીધું છે એટલે હું ફટોફટ બની જાય ને તો પછી આપણને ઉપાધિ ન રહે. પછી ગેસ્ટ આવે ને તો એની હારે બેસવાનો આપણને ટાઈમ રહે.
તો જો આજે રસોડામાં કુકર બુકર બધા વેલા મંડાઈ ગયા છે, કારણ કે આજે અમારા ઘરે આવવાના છે મહેમાન. અને મહેમાનમાં કોણ છે એ તમને કહી દો. અમારે જે ગામના છે ને, અમારે જે પાડોશી એ આવવાના છે. મારા પપ્પાના ભાઈબંધ છે અને પાડોશી છે, અમારા ઘરની બાજુમાં જ રહે છે ગોઢાવદર. મેડમ, શેનો પ્રોગ્રામ છે એ કહી દો આજે.
હમ દાલ બાટીનો પ્રોગ્રામ છે અને જો દાળ બનાવવાની બધી તૈયારી થાય છે. આ બધું બફાય છે ને અહીંયા જો બધું મેં કટિંગ કટિંગ કરી નાખ્યું છે. આ આદુ અને લસણની પેસ્ટ છે, એમાં મરચું થોડુંક એવું જ નાખ્યું છે, કારણ કે દાળ મને લાલ કલરની હોય ને તો વધારે ગમે, એટલે લીલું મરચું ઓછું નાખ્યું છે. અને થોડાક એવા કાંદા નાખ્યા છે અને હવે જો ટમેટા ક્રશ કરું છું.
ઓકે, તો દાલ બાટીનો પ્રોગ્રામ છે, એટલે દાલ બાટીનો પ્રોગ્રામ હોય એટલે અમારે ફિક્સ જ હોય કે દાળ મસ્ત ચટાકેદાર ઘરની બનાવવાની અને બાટી બહારની ક્રિસ્પી લેવાની. કા
હમ તો હમણાં નીરવ બાટી લઈ આવશે અને એની હારે જલેબી લાવવાની છે.
ઓકે, જલેબી હોતે લેવાની છે, કારણ કે દાલ બાટી યાર અમે જલેબી લાવીએ છીએ એટલે મજા આવે, એનો કોમ્બો જ મજા આવે. કા
મને જલેબી બહુ ભાવે ને દાલ બાટી બહુ ભાવે અને શાક ચાપડી મને બહુ ભાવે.
એ વાત સાચી છે. દાલ બાટી અમારા ઘરમાં બધાની ફેવરિટ છે. અને આમ દાલ બાટી જો ને તો એ શાક ભાખરી ટાઈપ જ કહેવાય, એટલે હેલ્ધી,
હા, એટલે કારણ કે ચોળીને ખાવાનું, મને ચોળેલી વસ્તુ છે ને બધી હમણાંથી બહુ જ ભાવે છે. લાઈક મને તુરિયાનું શાક આપો, દૂધીનું શાક આપો ને તો એમાંય ભાખરી ચોળીને બહુ ભાવે છે.
એટલે ટૂંકમાં આને હેલ્ધી ગણી શકાય બીજા કરતા. કા
હમ બધા કરતા હેલ્ધી ગણી છે. શાક ચાપડીમાં ટૂંકમાં એ જ આવે ને બધું શાક મિક્સ આવે અને ચાપડી છે ભાખરીના લોટની હોય એટલે એ રીતે જ થયું ને.
તો છેલ્લા હમણાં છે ને ઘણા દિવસોથી રોજ એટલે રોજ છે ને વરસાદ આવે છે. આજે વરસાદ ટીપક ટીપક ચાલુ હતો, પણ અત્યારે કરંટ જુઓ ને તમે તો વરસાદ થોડો ઘણો બંધ છે. અને મારા માટે ફાયદો છે, કારણ કે મારે બાટી બહારથી લેવા જવાની છે એટલે.
નીરવ, તારે કઈક શોપિંગ બાકી હોય તો કરી આવજે, કાલ જાશું ને ફરવા તો.
હા, <laughs> મને એવું કેમ લાગે છે કે હું તો બહુ ખુશ છું, પણ અમુક માણસો બિલકુલ પણ ખુશ નથી.
હું તે બહુ ખુશ છું કે નીરવ જાય છે ફાઇનલી. હું છે ને આ બીજી વાર નીરવ વગર ઘરે એકલી રહેવાની છું.
પેલા ક્યારે ગયો તું?
તારા ફ્રેન્ડની, નીરવના એક ફ્રેન્ડની સગાઈમાં ગયા હતા ને ત્યારે હું રહી હતી એકલી.
અચ્છા, ઓકે, એવું છે.
હમ
પણ અમારી બેચલર ટ્રીપ છે એટલે અમે ત્યાં ગર્લ્સ એલાઉડ ન હોય ને તો અમને મજા આવે, બીજું કઈ નહીં.
હા તો પણ કાંઈ વાંધો નહીં, આટલું બધું ફૂલાવાનું ન હોય.
<laughs> કાલથી ટ્રીપના વિડીયો લોકોને જોવા મળશે. શું કેવું?
અને નીરવના એકલી ટ્રીપના તો તમને પહેલી વાર જ વિડીયો જોવા મળશે, કારણ કે આપણે વ્લોગિંગ શરૂ કરી ને ત્યાર પછી નીરવ કોઈ દી એકલો નથી ગયો. નીરવ હા, તો લગન પછી એકલો ગયો છે કોઈ વાર?
નહીં, એકલો જ ગયો. નહીં, પેલી વાર એક્સપિરિયન્સ કરું છું એકલો.
તો કાંઈ વાંધો નહીં, એન્જોય કરજો, બીજું હું.
જાડુની ઘરથી બ્લોગ બનાવશે ને હું ત્યાંથી બ્લોગ બનાવીશ. કા ત્યાંથી
હમ નીરવ તને એમ થતું હશે કે પાયલ એવું વિચારતી હશે કે નીરવ વહી જાય છે, હું કરું આમ ને તેમ ને, એવું તને લાગતું હશે ને હું વિચારતી હશે.
નહીં, હું તો મેં તો જાડુની એમ કીધું કે તમારી ફ્રેન્ડ સર્કલ પ્લાન બનાવીને તમે એકલા એકલા ઉપડો. કા
પણ હું શું વિચારું છું કહી દઉં તને કે નીરવને જે વસ્તુ ન ભાવતી હોય ને આ ત્રણ દિવસમાં બનાવી બનાવી ખાઈ લઈ.
શું?
જેમ કે નીરવને ખીચડી નથી ભાવતી, સાદી ખીચડી કરીને ખાઈ. પછી નીરવને ચણા લોટના પુડલા નથી ભાવતા તો એ બધું બનાવી નીરવ ન હોય ને ખાઈ લઈ.
અને મને એમ થાય છે કે તને જે ભાવતું હોય ને મને ભાવતું હોય ને તારા ભાગનું હું છે ને ત્યાં જઈને ખાઈને આવું બસ.
હા, આટલો તો ફરક છે આપણા બેયમાં.
<laughs> એમાં એવું છે, અમે બે છે ને બિઝનેસ સાથે કરીએ ને તો અમારે એકલો જવાનો મોકો ન મળે, ટાઈમે નહીં મળતો, એટલે અમારે બધા એમાં હારે જ હોય. કા જાડુ?
અને આ વખતે નીરવે ટાઈમ કાઢી લીધો છે ને એકલો જાય છે. અને મને જેટલું થતું નથી ને,
<laughs> કેટલીક વાર તું મને કે એકલો જાઉં છું. હે
મને નથી થતું ને એટલું નીરવ છે ને આવી આવી મને ચીડવી જાય છે, કાલ તો હું એકલો જવાનો, કાલ તો હું એકલો જવાનો એમ કરે છે.
મમ્મી, કાલે અમારે બોયઝની ટ્રીપ ચાલુ થાય છે, કઈ કેવું છે તમારે?
હા, કાંઈ કેવું નહીં, ધ્યાન રાખજો.
બીજું કાંઈ?
કાંઈ નહીં, જઈ આવો. હવે તો એ કહેવાય નહીં કા કે હવે આમ નાના થોડા છે ઈ કા.
હે, એ તો કહેવાનું હોય, કદાચ હું સિત્તેર વર્ષ થાય તો તમે કહો.
હા, ઉપરથી ઉપર બેઠી બેઠી કઈ ધ્યાન રાખજો.
ક્યાંથી કેવો તમને ખબર? <laughs>
તો આ વખતે મને જેટલું નથી થતું ને એટલું મમ્મીને ને પપ્પાને શોખ લાગે છે કે નીરવ પાયલને મૂકીને એકલો કેમ વહી જાય છે. એટલે મમ્મી ક્યારના નીરવને કન્વિન્સ કરે છે કે તું પાયલને લઈ જા, પણ એવું નથી, મમ્મીને કહી કે આ વખતે મારે જ નથી જવું, હું એવું ઈચ્છું છું કે નીરવ ભાઈ એન્જોય ભલે એના ફ્રેન્ડ હારે કરતો.
એટલે અમારી આ લાસ્ટ બેચરલ ટ્રીપ હશે, પછી તો બધા લગન બગન થઈ જાય ને કોઈ પછી આવે નહીં.
સાચી વાત છે. અને અમુક અમુક વાર જવું જોઈએ, ભલે જઈ આવતા, બીજું હું ભલે એની રીતે મોજ કરી આવતા. અમે જેમ પિયરમાં મોજ કરી આવી એમ નીરવને એ છે ને બાર મોજ કરી આવે.
જો ભાઈ, આપણે ગરમા ગરમ જલેબી લેવા માટે આવ્યા છે. દાલ તો ઘરે બની ગઈ છે, બાટી બહારથી લઈ આવ્યા છે અને જો જલેબી ગરમા ગરમ. જો વાગ્યા છે સાત અને આ બંને બેસી ગયા છે અને તમારી રસોઈ પૂરી થઈ ગઈ છે અને તમે જે બી મગાવ્યું હતું એ બધું આવી ગયું છે. ઓકે
ઓકે.
ડન છે, ડન છે. અને બધાએ છે ને ગઈકાલે જે વ્લોગમાં મેં તારા ચાળા પાડ્યા હતા ને નીરવ, બધાની બહુ એટલે બહુ ગઈ, એટલે એનો મતલબ હું નીરવના ચાળા પાડવાના.
<laughs> અને આજની વાત કરીએ ને જાડુ, દાલ બાટી આવી ગઈ, જલેબી આવી ગઈ, છાશ આવી ગઈ,
હા હા, પાપડ શેકવાના છે અને કાંદા કટિંગ કરવાના છે, પણ હજી સાત વાગ્યા છે એટલે આપણે પોણા આઠ વાગે પાપડ શેકી નાખશું અને કાંદા કાપી નાખશું.
બાકી બધું ડન, mission complete.
બાકી બધું done, Mission complete.
મહેમાનની વાટ છે હવે જમવા વાળા.
મહેમાન આવે એટલે ખાઈ લેવી કા.
હા,
તો જો બધા જમવા બેસી ગયા છે. બાટી છે, દાલ છે, પાપડ છે, જલેબી છે, છાશ છે, કાંદા છે અને ગોળ છે. અને જો આપણી ઘરે છે ને પપ્પાના ફ્રેન્ડ આવ્યા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે કાકા?
જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું હો.
અને એ મારા પિયરથી સુરતથી આવ્યા છે. અને જો માસી આવ્યા છે. કેમ છે માસી?
સારું હો.
આંટી પણ સુરત વાળા માસી જ કે આંટી નો કે.
હા, આપણે તો તમારા માસી જ કહીએ.
હા
એટલે આજે અમારે પાયલ મોઢું મોટું થઈ ગયું જો. એ કે અમારા પિયર ના આવ્યા છે, અમારા ફ્રેન્ડ છે.
હા, જો મમ્મીના ને પપ્પાના ફ્રેન્ડ આવ્યા છે. અને જો અમારા મામાજીના બે છોકરા આવ્યા છે. કેમ છે રોમિલભાઈ ને મિતભાઈ?
સારું.
તમે તો દેખાતા નથી હમણાં. જો બે ભાઈ તમને સેમ લાગે છે મોટું.
અને જયંતિ કાકા જમવા તો આવ્યા છે,
હા
હમ.
અને અમારે ગોઢાવદર ગામ છે ને ત્યાં પાડોશી છે, અને ઉપરથી આવ્યા છે જમવા, પણ જલેબી નથી કરતા.
હા,
જો જલેબી ડીશ મત કાઢી લીધી જો.
કેમ કે એમને ડાયાબિટીસ છે. જેને ગળું ભાવતું હોય મમ્મી એને જ ડાયાબિટીસ થાય.
હા, એને જ થાય. મને બહુ ભાવે એટલે માણું ખાવાનું બંધ થઈ ગયું.
પણ મહેમાન થઈને આવ્યા હોય ને એટલે કાકા એક બે તો ખાવી પડે, તો વાંધો નહીં.
લીધી ને, ખાધી ને?
આમ જો, કેટલા વર્ષે પહેલી વાર જ જમવા રોકાણા છો, ક્યારેય જમ્યા જ નથી.
હા હા, તો પહેલી વાર આવ્યા જો ઈ તાણ કરી પપ્પા એટલે.
હા, બહુ કીધું એટલે.
અને ઈ હમણાં જાત્રામાં જઈને આવ્યા છે, કેદારનાથ ને બધે ફરીને આવ્યા છે, એટલે જો અત્યારે રોટલો ખાવા આવ્યા છે.
જાત્રાનો લગન નો બધાય રોટલો ભેગો દઈ દીધો.
હવે લગ્ન નહીં મમ્મી, એના છોકરાના લગ્નનો રોટલો ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
હા હો, હવે થઈ. આ ક્યાંક નવીન કરે એટલે આપણે પાછું જમાડ દઈએ.
તમારે રોટલો બાકી હતો, તમે ક્યાં ખાધો?
તો અમારો વ્લોગ જો કાકા અહીંયા અમારી સામે જોવે છે ને તો મને ને મમ્મીને બહુ દાંત આવે છે ને મમ્મી.
એ કે પણ સાસુ ઝઘડો કીધો છે, આ ઝઘડો જોઈ લ્યો આ જો
એ કાકા એવું કહે છે કે તમે હવે સાસુ ઝઘડતા હોય ને એવો વિડીયો બનાવો, ધોકા લઈ લઈને કે મમ્મી કે હવે ધોકા જ નથી એટલે ક્યાંથી લઈ બનાવવા.
તો
ઉપર છે ને લાકડી પડી છે ને પાછ.
લા ઈ તો
એ તો રાખી છે સ્પેશિયલ.
કોણ મને મારવા.
નહીં વાંદરા.
નીરવ તને હું આપણો વ્લોગ જોતા હતા એટલે શરમ આવતી હતી એટલે બાર વયો ગયો.
હા, વાળ વાળો.
અને આ માસી છે ને મારા જેવા બોલકા છે ને એટલે મને મજા આવી જાય, નકર અમુક લોકો છે ને ઓછું બોલતા હોય પણ આ માસી માર જેટલું જ બોલે છે.
મને બોલવા બહુ જોઈએ હો, બોલ્યા વગર હાલે જ નહીં.
મને તે બોલવા જોઈ જ તે ન બોલે ને તો ન મજા આવે,
આ સુરત વાળાને બોલવા જોઈએ.
એવું કઈ ન હોય, પણ અમુક માણસો બોલકા હોય ને અમુક શાંત હોય.
એવું ન હોય, બોલવા જોઈએ જ.
તો જુઓ અત્યારે મહેમાન સાથે બેઠા હતા અને મહેમાન ફાઇનલી જતા રહ્યા છે. અને આજે દાલ બાટી ખાવાની બહુ મજા આવી ગઈ, અને બાટી બહારથી લાવ્યો હતો પણ દાળ જાડુ જોરદાર બની હતી, બહુ મજા આવી ગઈ.
હમ
જાડુ ઉદાસ છે કારણ કે આવતીકાલથી અમારી બેચલર ટ્રીપ ચાલુ થાય છે. મેં પચાસ વાર વિડીયોમાં કીધું છે અને હજુ બીજું પચાસ વાર કહીશ,
એમાં એવું છે, મને નીરવ કે તને અહીંયા કેમ ન ગમે?
હા
મેં કીધું મારા ઘરે તને એકલાને મોકલી દીધો હોય તો તને ગમે. એટલે એવું નથી કે તું જાશો એટલે નથી ગમતું, મને એવું છે કે મારે એકલું રહેવું પડે ને તારા વગર મને ઓછું ગમે એટલે.
અચ્છા એવું છે, કાંઈ વાંધો નહીં, મને નહીં ગમે પણ હું ગમે એમ કરી મજા કરીશ,
હમ મને ખબર જ છે તું જવાનો જ છો અને મેં એક્સેપ્ટ કરી લીધું છે કે ભલે એ મજા કરતો પણ કાંઈ વાંધો નહીં, હાલો હાલી જાહે.
કાંઈ વાંધો નહીં.
મને એવું લાગે છે કાલું રોવા ન માંડું ક્યાંક.
તો હું મારી કેમ વિદાય થતી એમ જે રોવા મળે છે.
આ એ તો મને લાગે મને નહીં બધી છોકરીને તું પૂછી જોજે, એના હસબન્ડ વગર છે ને એને ન્યા ઘરે રહેવું ન ગમે.
કાંઈ વાંધો નહીં, બીજું હું તને ફોન વિડીયો કોલ કરી દે ને મને તમ તારે.
એવું કઈ નથી કે હું રહી લઈશ કઈ એવું, હું કઈ નાની બાવલી નથી કે રોવા માંડું કે આ નીરવ ક્યાં ગયો, નીરવ ક્યાં ગયો.
તો કાંઈ નહીં, આવતીકાલે તમને ખબર પડશે કે અમે બોયઝ બોયઝ કયા લોકેશને ફરવા માટે જઈએ છીએ અને જાડુનો વ્લોગ આવશે, મારો વ્લોગ આવશે, કમ્બાઈન તમને વ્લોગ જોવા મળશે. કા
અને ફાઇનલી સાડા અગિયાર થયા છે ને હજી નીરવ એનું પેકિંગ નથી કર્યું, તો હવે ફાઇનલી નીરવનું પેકિંગ બેકિંગ કંઈક કરશું અને પછી નીરવ હુઈ જાય, કારણ કે કાલે એને વહેલું નીકળી જવાનું છે.
હું હોઈ જાય, કામ કોણ કરશે મારે બાકી કામ?
હા, આજે એને એડિટિંગ ને બધું કરવાનું છે, તો કાંઈ નહીં કામ બામ કરશે અને બે ત્રણ વાગે હુઈ જઈશ તો પછી હું વાય નહીં નીરવ.
અને નહીં નહીં વહેલા વહેલા આજ પંદર મિનિટ જ થાય તો, કામ એટલું બધું નથી, મીડિયમમાં છે એટલે હું વહેલો હોઈ જઈશ.
ઓકે, તો વાંધો નહીં.
કા
તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને નીરવ, કાલ મેં તારા ચાળા પડ્યા તને બ્લોગ બધાને બહુ ગમ્યો અને ગઈકાલના બ્લોગમાં બધા બહુ વખાણ કર્યા છે કે બહુ કોમેડી બ્લોગ હતો અને અમને બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હા
તો thank you so much મસ્ત મસ્ત કોમેન્ટ કરવા માટે.
okay, બીજું શું કીધું લોકોએ?
બીજું એમ કીધું કે
યા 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 યા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં
તો મને નેક્સ્ટ વિડીયોમાં
જાડો હવે રમત રહેવા દે, આજ રહેવા દે, આજ નહીં આજ નહીં.
આજ જાડો હવે રહેવા દે, આજ આજ રહેવા દે.
તું શું બોલવા નથી કે?
ઓકે ચલ, સારાંગે કહી દે,
તો મળે સારંગે અને મળે નેક્સ્ટ વિડીયોમાં.
સારાંગે કહી દઈએ એક.
અને કાલ તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે હું ક્યાંક જાઉં છું ક્યાંક, આને ખબર છે પણ આવતા વ્લોગમાં કહીશું ને.
બાય બાય. અને નીરવ એકલો જાય છે તો તમે જોવો કેટલુંક નીરવ એન્જોય કરે છે મને મૂકીને. Bye bye.
તો મળે નેક્સ્ટ વિડીયોમાં, bye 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 bye. Trip પહેલા જે બી કામ પતાવવાનું છે ને એ કામ પતાવવા માટે અત્યારે જો ઓફિસમાં આવ્યો છું અને બીજું પાંચ મિનિટની અંદર છે મેં ઠેલો પેક કરી દીધો છે. મને છેલ્લે છેલ્લે એ અક્કલ કામ ન કરી, હું ભરું હું ન ભરું, પણ કે બોયઝની ટ્રીપ છે એટલે કઈ એવું ટેન્શન જેવું નથી. ગમે એમ કરીને નાખી દીધું. કાલ જોયું જાય કે ઘટશે તો ત્યાંથી ક્યાંકથી લઈ લેવું, અધરવાઇઝ ઘટશે બટશે નહીં તો કામ કરીએ અને પછી હુઈએ, કારણ કે કાલે ઉઠવાનું છે પાંચ વાગે ને છ વાગે નીકળી જવાનું છે.